જો ટ્રક વાળાને બી આવું લખાવાની જરૂર પડી ગઈ છે, બરાબર? સોરી ગર્લ્સ, મારે કઈ લખાવાની ઈચ્છા છે એટલે તમારે સોરી નહીં કહેવાનું ગર્લ્સના, તો શું કહેવાનું છે? તોય લખાયું છે ને.
હા, તો આપણે લખાઈ દઈએ, લખાવવું હોય તો
હા હા, બસ મારે આ જ સાંભળવું હતું.
આપણે લખાઈ દઈએ. પણ કેટલું છેતરાવાનું?
આ લખાવવું હોય તો મને કોઈ પ્રોબ્લેમ નહીં,
આટલું તો છેતરાયું છે યુટ્યુબ ની બે ચેનલ.
પણ અમાર યુટ્યુબ ને you. Everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે અમે બધા જ રેડી થઈ ગયા છે, ફ્રેશ થઈને નીકળી રહ્યા છે સાવરિયા શેઠ દર્શન કરવા માટે. હેલો નિશી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નિશુન, શું થયું? તું ભમ થઈ ગયો તું? કેમનો ભમ થઈ જાય છે? ખાતો નથી, ખાતો નથી? ઓ બાપા. હેલો, જય શ્રી Krishna.
હેલો, જય Shri Krishna, good morning.
Finally Sawariya શેઠ ના દર્શન થઈ જશે નહીં?
Yes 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 yes.
ઘણા ટાઈમથી Planning કરી રહ્યા હતા બટ પોસિબલ નતો થતો.
આજે એકચ્યુઅલી જવાનું હતું શામળાજી, પણ સાવરિયા શેઠનું પ્લાનિંગ થઈ ગયું છે એટલે જતા આવીએ.
યસ, શું કહે છે નિશુ? નિશુની નવી ગન. હા, બધાને બેટા ખબર જ હોય કે નિશુ ક્યાંક જાય એટલે ગન તો લઈ જ લે. દીકા ઊભું ના રહેવાય બેટા અહીંયા આગળ, અહીંયા તો પોલીસ અંકલ પકડે ને. જો ગાઈઝ, અમારી પાછળ. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી ઉદયપુર ઉદયપુર પતિએ ગયું ખબર.
આજે આવ્યો ને એની પથારી ફરી કરવાની પથારી.
ગાઈઝ છે ને ભાઈ અમારી ગાડીમાં છે, બરાબર? અમારે કેવું જ ખબર છે કે બચ્ચા પાર્ટી તો અમારી ગાડીમાં ફિક્સ જ છે. મોટા મામી એવું છે કે કે ભાઈ કોણ કોણ બેસશે? હા બેટા, અમાર નિશુને બી પાછળ જવું છે અત્યારે, પણ ભાઈ બેઠા છે ને તો નિશુને તો ફાવશે જ નહીં, એટલે આગળ ક્યાંક એને મનાવું છું, જો આગળ માની જાય તો, ના માને તો પછી હું અને નિશુ પાછળ.
બધા ઝઘડા છે ગાડીમાં બેસવા માટે.
કેમ તો મોટા પપ્પા જોડે પાછળ? મમ્મી ના આવે? જાને બે, મમ્મી તો આવશે. મમ્મી આવે તો મસ્તી કરવા ના મળે હે ને નિશુને. ક્યાં બેસીશ? પાછળ બેસીશ? પાક્કું હેરાન નહીં કરે? ક્યાં ઉપર? અહીંયા આની ઉપર બેસીશ? ગાંડો ગાંડો. જો કાવ આવી, જો કાવ આવી. એ નાની નાની કાવ. શું આવ્યું? આ આ જો ટ્રક વાળાને બી આવું લખાવાની જરૂર પડી ગઈ છે, બરાબર? Sorry girls, my wife is strict, બરાબર? નિકેશ, તમારી શું ઈચ્છા છે? તમારે કઈ લખાવાની ઈચ્છા છે એટલે તમારે સોરી નહીં કહેવાનું ગર્લ્સના, તો શું કહેવાનું છે?
આપણે ઘણું છે એમ, એકમાં એકે હજારો છે એમ.
એમ નહીં, અને એટલા માટે જ લખાયું છે કે હજારે છે એટલે જ લખાયું છે કે સોરી ગર્લ્સ.
પણ એને કયું કૂતરું જોવા જતું હશે? એને એવું લખાયું છે, ફોર્મ ફોર્મમાં લખાઈ દીધું હશે ભાઈ એ.
પણ તોય એને લખાયું છે ને, પણ તોય લખાયું છે ને.
હા તો આપણે લખાઈ દઈએ, લખાવવું હોય તો
હા હા, બસ મારે આ જ સાંભળવું હતું.
આપણે લખાઈ દઈએ. પણ
તમે આમ ના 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 કરો એટલે મેં તમારે લખાવું નહીં કે શું આવું?
ના ના લખાઈ દઈએ, એમાં શું છે?
ના ના લખાવું હોય તો મને કોઈ પ્રોબ્લેમ નહીં.
કેટલું ચિતરાવાનું? આટલું તો ચિતરાયું છે. યુટ્યુબ ની બે ચેનલ, YouTube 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 ની બે ચેનલ છે.
પણ આમાં યુટ્યુબ ને YouTube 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 YouTube
પછી બીજું શું છે? Shambhu નખાયો છે, પછી નિશુ લખાયો છે.
ગાઈઝ, નિકેશનું કેવું છે ખબર છે? બહુ મસ્ત મસ્ત લખાવશે તો ખરા, પણ જો કોઈ કે એમ કહી દીધું ને એક જણે કે યાર આ તો ઠીક લાગે છે, એટલે બીજો જ દિવસ મારો અહીં પડી જશે. અરે કામ કરો, આ બહુ મોટું લાગે છે, આ બહુ નાનું લાગે છે. પછી હું કહી દઉં કે તમને કોણે કીધું એમ કહો, કોકે તો કીધું જ હોય તો જ અમારા નિકેશનું માઇન્ડ ફરી જાય.
ના, એવું જરૂરી નથી,
અને મારું કેવું ખબર છે, જે કેવું હોય કે અમારે જે કરવું હોય એ જ કરું.
હું બી એવો જ છું ભાઈ.
ગાઈઝ, આ આપણે આ જોઈએ તો ખરા ટ્રક વાળા કે ટ્રક વાળા જો દેખાયો જ નહીં ટ્રક વાળો, કાળો
કાળો કલર કલર જાય તો પૈસા પાછા.
ગાઈઝ તો બી જુઓ કેવું લખાયું છે. એની વાઈફ તો ખુશ હશે કે હા ભાઈ તું તાર જઈને જા, બાટલા બાટલા,
બાટલા લઈને જાતું.
કોઈ ટેન્શન જ નહીં. નહીં નિશિવ, હે ના? મારા નિશિવને એવું લખાવાનું છે કે સોરી બોયઝ, my ના my son is so strict, son is very strict.
My wife, my mom is very strict એમ.
મારા નિશુ શું લખાવશે બેટા ગાડીમાં? મારા દીકો ગાડી લેશે ને તો મારા દીકો શું લખાવશે? મમ્મા ડેડીનું નામ લખાવશે કે શું લખાવશે? હમ કે ઘન ઘન દોરાઈશ કે પછી શું દોરાઈશ તું?
ના બેટા, તને જે ગમે એ લખાવજે.
મમ્મીને કે ચલ,
પપ્પા ગમે તેવી ગાડી દેશે ને તારું નામ તો લખાવશે જ.
તું શું કરીશ બોલ? ગન દોરાઈશ? <laughs>
તો ભલે પચાસ વર્ષનો થાય પણ પપ્પા તારું નામ લખાવશે.
હા, શું બેટા, ગન દોરાઈશ? ઓકે ડન. હા, ગન દોરાઈશ. હા, જે જે કરીને ક્યાં જવાનું ગઈ. ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે સાવરિયા શેઠની. શું ક્યાં આયા આપણે જે જે કરવા? ગાઈસ, અમે લોકો જમવા માટે ઊભા હતા એક જગ્યાએ, વેઇટ કરી રહ્યા હતા કે સારું અમને ફૂડ મળી જાય. તો અહીંયા જે નજીકમાં છે ને ત્યાં તો અમને ના મળ્યું, એટલે અમે પાછા ગયા હતા હાઈવે ઉપર અને જમીને આવ્યા છે. કેમ કે અઢી વાગ્યા સુધી એમ પણ મંદિર બંધ હતું એટલે, અને બહુ જ ભીડ છે. જો બહાર જ તમને લોકોને ખાલી ગાડીઓ જોશો ને એટલે આઈડિયા આવી જશે. તો આપણે અંદર જઈએ ને તમને બી દર્શન કરાવું.
ગાઈઝ, રૂમમાં ભૂત આવી ગયું છે, બરાબર? લાઇટ લબક ઝબક લબક ઝબક થવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. સો ગાઈઝ, ગઈકાલે અમે લોકો આવી ગયા હતા ઉદયપુરથી, લેટ નાઇટ આવ્યા હતા, પોણા બાર એપ્રોક્સ આવી ગયા હતા. બટ કેવું થયું ખબર છે, વ્લોગ એન્ડ કરવાનો જરાય મૂડ નહોતો અને ત્યાંથી સાવરિયા શેઠ સરસ મજાના દર્શન થઈ ગયા, બટ રિટર્નમાં પણ કંઈ મૂડ નહોતો. અમે લોકોએ થોડું ઘણું જમી કરીને પણ નીકળી ગયા અને ઘરે આવીને પછી કંઈ વ્લોગ લીધો નહીં. નેક્સ્ટ વ્લોગની અંદર તમને નિકેશના બર્થડેનું સરપ્રાઈઝ ને બધું જોવા મળવાનું છે. જો કે કેવું હતું ખબર છે કે ગઈકાલે રાત્રે પણ અમે લોકોએ કંઈ સેલિબ્રેટ નહોતું કર્યું, અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બટ ગઈકાલનો વ્લોગ એન્ડ કરવાનો બાકી હતો, વિચાર્યું કે વ્લોગ એન્ડ કરી દઈએ. ઉદયપુરની ટ્રીપ બહુ સરસ રહી, સાવરિયા શેઠના દર્શન પણ સરસ મજાના થયા. કેટલા લોકોએ મારા જેમ દર્શન કર્યા છે કોમેન્ટ જરૂરથી કરજો. જો કે અમે પણ ફર્સ્ટ ટાઈમ દર્શન કર્યા, બહુ જ સારું ફીલ થયું. અને ગાઈઝ, રેગ્યુલર વ્લોગ્સ હવે સ્ટાર્ટ કરી દીધા છે, મતલબ પોસિબલ થાય ને એટલું હું શૂટ કરવાનો ટ્રાય કરું છું. જો કે ઘણા બધા ટાઈમથી છે ને ડ્રોપ થઈ ગયું હતું ને, એટલે પછી અત્યારે યાદ નથી આવતું વ્લોગ લેવાનું. બટ હું મારું હંડ્રેડ પર્સન્ટ આપી રહી છું. પ્લીઝ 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 તમે પણ સપોર્ટ કરીને હંડ્રેડ પર્સન્ટ આપો. લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બહુ જ બધો પ્રેમ આપો. હમણાંથી વ્યૂઝ તો બહુ ઓછા થઈ ગયા છે સબસ્ક્રાઈબર પ્રમાણે, બટ કંઈ વાંધો નહીં. કહેવાય ને, રોજ બધા દિવસો સરખા ના હોય, એક દિવસ તો અપ આવીશું અને પેલું કહેવાય છે અપ્સ ડાઉન તો ચાલુ જ રહે, કેમ કે એમાં જ વધારે મજા આવે છે. કેમ કે બધી જ વસ્તુ છે ને ઇક્વલ ચાલશે ને તો લાઈફમાં ખરેખર લાઈફ જીવવાની પણ મજા નહીં આવે. એના કરતાં બેટર છે કે આવું બધું થતું રહેવું જોઈએ. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું, પણ હજુ એક વખત રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.